નમસ્કાર મિત્રો, તારીખ છે એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, દેશભરમાં સારી ડુંગળીની અસર જોવા મળી રહી છે અને ભાવમાં પણ મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. ડુંગળીની આવકો સતત વધી રહી છે, પરંતુ નબળા માલ વધારે આવતા હોવાથી સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ ઊંચા જોવા મળી રહ્યા છે. નાસિકમાં આ સપ્તાહ દરમિયાન ભાવમાં પણ પાંચ વર્ષની ટોચે પહોંચ્યા હતા. દેશમાં ઓક્ટોબર મહિનામાં પડેલા વરસાદથી ડુંગળીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. અત્યારે જે આવકો આવે છે તે તે માલ બહુ ઓછા હોય છે અને સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ નવસો સુધી બોલાઈ રહ્યા છે, જ્યારે નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને ત્રણસોની અંદર વેચાણ થતું જોવા મળી રહ્યું છે. ગોંડલ, રાજકોટ અને મહુવામાં નવી ડુંગળીની આવક સતત વધી રહી છે, જે આગામી સપ્તાહમાં હજુ પણ વધારે આવક થાય તેવી ધારણાઓ છે. હાલના તબક્કે ડુંગળી બજારમાં કોઈ મોટી મુવમેન્ટ મંદી દેખાતી નથી, પરંતુ જે વેચવાલી આવશે તો ભાવ પણ અથડાય તેવી સંભાવનાઓ અત્યારથી જ નિષ્ણાતો જણાવી રહ્યા છે. રાજકોટમાં ડુંગળીની બાર હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો એકસો ચાલીસ રૂપિયાથી સાતસો ને ચાલીસ રૂપિયા. ગોંડલમાં ત્રેવીસ હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી નવસો ને એકાવન રૂપિયા. મહુવામાં લાલ ડુંગળીની એકત્રીસ હજાર પાંચસો કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો જે બસો રૂપિયાથી લઈને નવસો ને અડતાલીસ રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની સાત હજાર છસો ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો જે સો રૂપિયાથી લઈને અગિયારસો ને એકાવન અને નવી ડુંગળીની વાત કરીએ તો એકસો એકસઠ રૂપિયાથી લઈને સાતસો ને એકવીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.